કાળઝાળ ગરમીમાં પોલીસ કર્મીઓ આપણા દેશ અને પ્રજાની સુરક્ષા અને કાયદાની સુરક્ષા માટે ફરજ નિભાવે છે, ત્યારે સુરતના નવોદય ટ્રસ્ટ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી હતી. આ કાળઝાળ ગરમીમાં ફરજ નિભાવતા પોલીસ કર્મીઓને છાસ વિતરણ કરાઈ. હાલ ઉનાળાની કાળઝાળ ગરમીનો અહેસાસ સૌ કોઈ કરી રહ્યા છે, ત્યારે રસ્તા ઉપર ઊભા રહીને ટ્રાફિક સહિતની બાબતનું સંકલન કરતા પોલીસ કર્મચારીઓને ઠંડકનો અહેસાસ કરાવવા માટે કિન્નરો દ્વારા પ્રયાસ કરવામાં આવ્યો હતો. નવોદય ટ્રસ્ટ દ્વારા ગરમી વચ્ચે પણ પોતાની ફરજ નિભાવતા પોલીસ કર્મીઓને છાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. દરેક સર્કલ પર જઈને આકરા તાપમાં ફરજ બજાવનારા કર્મચારીઓને ઠંડી છાસ સાથે પાણી પીવડાવવામાં આવ્યું હતું. નવોદય ટ્રસ્ટના નુરી કુંવરે કહ્યું કે હાલ હીટ વેવનો સમય ચાલી રહ્યો છે, ત્યારે રક્ષકોની રક્ષા માટે અમે કંઈક વિચાર્યું હતું, જેમાં અમે છાસ વિતરણનું કામ હાથ ધર્યું છે. ટ્રાફિક જવાનોને લઈને તમામ જવાનો જે કાયદાના રક્ષણ માટે થઈને રસ્તા પર ઊભા રહે છે, ત્યારે તેમના માટે અમે બહિષ્કૃત ગણાતા સમાજ દ્વારા આ પ્રયાસ કર્યો છે. ત્યારે અમે આગામી સમયમાં પણ અનેક કાર્ય કરતા રહેશું. આજે દરેક સર્કલ પર જઈને છાસ વિતરણ કર્યું છે. પોલીસની કામગીરીથી પ્રેરિત થઈને છાસ વિતરણ કરાઈ છે. પોલીસ અધિકારીઓએ કહ્યું કે ટ્રાફિક બ્રિગેડથી લઈને તમામ પોલીસ કર્મચારીઓ જે રસ્તા પર જવાબદારી નિભાવે છે, ત્યારે તેમને લૂ લાગવા સહિતના ડિહાઇડ્રેશન સહિતના પ્રશ્નો ઊભા થતા હોય છે, ત્યારે આ સંસ્થા દ્વારા થયેલા પ્રયાસને અમે બિરદાવીએ છીએ. નવોદય ટ્રસ્ટ દ્વારા જે જાગૃતિના કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે તે સરાહનીય છે. છાસ અને પાણીના વિતરણ દરેક પોઈન્ટ પર જઈને કરવામાં આવી રહ્યા છે.
તો સાહેબ, શું કહેશો, આજે છાશ વિતરણ કરાઈ રહ્યું છે?
surat શહેરના પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબના સૂચના હતી કે જે આપણા ટ્રાફિક બ્રિગેડ, પોલીસ કર્મચારીઓ તેમજ અધિકારીઓ જે પણ આ ગરમીની અંદર ઉનાળામાં સતત રોડ ઉપર રહી અને ટ્રાફિક નિયમન કરતા હોય છે અને ઘણી વખત આટલી આ વધારે પડતા ગરમીના લીધે પોલીસ કર્મચારીને અથવા તો લોકોને લૂ લાગી જવાનું, ડિહાઇડ્રેશન જેવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. એટલે surat શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબને ખાસ સૂચના કરી હતી કે જે surat શહેરમાં જે આગેવાનો હોય, સંસ્થાઓ હોય, જે સેવાકીય પ્રવૃત્તિ કરતા હોય તેમને સાથે રાખી આ પ્રવૃત્તિ કરવી. જેના આધારે આજે અમે નવોદય ટ્રસ્ટ દ્વારા જે સામાજિક કાર્યક્રમો કરે છે, લોકોના અવેરનેસનું કાર્યક્રમ કરે છે, તેઓને સાથે રાખી surat શહેરમાં જે ટ્રાફિક સિગ્નલો છે કે જ્યાં પોલીસ ખડે પગે ટ્રાફિક નિયમન કરતું હોય છે, ત્યાં એ લોકો દ્વારા છાશ વિતરણ તેમજ પાણીનું વિતરણ કરવામાં આવેલું છે. અને દરેક અલગ અલગ પોઈન્ટો પર જઈને એ લોકો આજે છાશ વિતરણ અને તમામ જવાનોને પાણી અને છાશ આપી અને તેઓને એમની નોકરી બરોબર કરી શકે, ડિહાઇડ્રેશન ન થાય એના માટેનું ખાસ એક પ્રોગ્રામનું આયોજન કરેલું છે. તેના ભાગરૂપે અહીંયા ભેગા થયા છે અને અહીંયાથી હમણાં છાશ વિતરણનો કાર્યક્રમ શરૂ કરેલ છે.
સાહેબ, શું કહેશો, ખાસ કરીને કિન્નર સમાજ પણ આમાં જોડાયો છે આ આકરી ગરમીમાં?
આ એમનો ખૂબ આભાર માનીએ છીએ. હેતલબેન અમારી સાથે આવ્યા હતા, જે સામાજિક કાર્યકર છે. એમને પણ કીધું કે આ જે કિન્નર સમાજ છે તે અલગ અલગ તહેવારો પર, જેવા કે 31stના દિવસે તેમજ કોવિડ સમયે પણ એ લોકોએ surat શહેરમાં બહુ સારું કામ કરી અને એક માનવતાનું જે કાર્યક્રમ, જે કામ હોય છે એને ઉત્તમ ઉદાહરણ આપ્યું છે. એના ભાગરૂપે જ એ લોકો પણ પોલીસના આ જે કાર્યક્રમ હોય એમાં આજે જોડાયા છે. એ બદલ અમે પણ surat પોલીસ તરફથી એમનો આભાર માનીએ છીએ અને આ સેવાકીય પ્રવૃત્તિ છે એ પણ હંમેશા ચાલુ રાખે એવો અમે આશા રાખીએ.
શું કહેશો, આજે નવોદય ટ્રસ્ટ દ્વારા કેવા પ્રકારનો કાર્યક્રમ?
જય માતાજી, મારું નામ છે નૂરી કુંવર. અમે નવોદય ટ્રસ્ટના કો ફાઉન્ડર છે. આજે નવોદય ટ્રસ્ટની સર્વ ટીમ, અમારા હેતલબેન અને ટંડેલ સાહેબ, અમે બધાએ મળીને આ વિચાર્યું હતું કે આ કાળઝાળ ગરમીની અંદર જે હીટ વેવનો સમય ચાલી રહ્યો છે, તો વ્યક્તિઓ તો પોતપોતાની રીતે પોતાની કેર કરે છે, પરંતુ આ ગરમીની મારથી ના બચી શકતા એવા ફરજ નિભાવતા અમારા જે ટ્રાફિક જવાનો છે એમના માટે કંઈ અમે કરીએ. અને અમે બધાએ વિચારીને છાસ વિતરણનું આજે આયોજન કર્યું છે. આપ સર્વ જાણો જ છો કે આપણને જ્યારે પેન્ડામિક જેવા સમયે એ વસ્તુથી લોકો માર ઝીલે છે અને કંઈ એ બીમારીઓથી લોકો ગ્રસ્ત થાય છે, તો એના તો આંકડાઓ હોય છે, પણ મારા ટ્રાફિક જવાનો કે જે સુરતની અંદર ટ્રાફિકની વ્યવસ્થાને સરસ રીતે નિભાવવા માટે પોતે જે આવી કાળઝાળ ગરમીની અંદર હેરાન થાય છે અને ઝાડા વામિટ જેવી બીમારીઓનો શિકાર થાય છે, એની કોઈ નોટિસેબલ વસ્તુ થતી નથી. અમે કંઈક ને કંઈક બહિષ્કૃત સમાજ તરીકે વખણાઈએ છીએ, પરંતુ કુમળું ફૂલ જેમ વાળો તેમ વળે એવી રીતે અમને પણ જો ટંડેલ સાહેબ, હેતલબેનના સાનિધ્યમાં સરસ માર્ગો બતાવવામાં આવે તો અમે આજે પણ આની અંદર જોડાયા છે ને આવનારા દિવસોની અંદર વધારે વ્યક્તિઓને સતર્ક અને સભાન કરવાના દરેક કાર્યક્રમોમાં અમારી નવોદય ટીમ, કિન્નર સમાજ અવશ્યપણે જોડાશે.
કેટલા જગ્યાએ અત્યારે છાશ વિતરણ કરવામાં આવી રહ્યું છે?
ખાસ કરીને હમણાં હમણાં અહીં અઠવા ઝોનથી ચાલુ કરીને વિતરણ કરીએ છીએ. એમ તો દરેક વર્ષની ગરમીની અંદર અમે કંઈક ને કંઈક આવા કાર્યક્રમો નવોદય ટ્રસ્ટ દ્વારા થાય છે. અમે કુંડા વિતરણ કરીએ છીએ, છાશ અને પાણીનું વિતરણ કરીએ છીએ, પરંતુ આ વખત અમને આ સૌભાગ્ય મળ્યું કે અમે 31stની રાત્રે જવાનોને ચા અને બિસ્કિટનું વિતરણ કર્યું હતું. એના પછી એમની જોડે વાતચીત કરીને હેતલબેન દ્વારા અમને આ વસ્તુ પર ધ્યાન દોરવામાં આવ્યું કે કેમ નહીં આપણે આવા સમયે છાશનું પણ વિતરણ કરીએ, તો આનું શુભારંભ થયું છે. હવે જેટલા સમય ગરમી છે, અમે ક્યાં ક્યાં સુધી, જ્યાં સુધી અમારાથી પહોંચાશે, અમે ચોક્કસપણે પહોંચીશું.